નજર કરીએ મહત્વના સમાચારો પર તો રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સંકલ્પ જે છે તે ગૃહમાં પસાર કર્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ધોરણ 6 થી 12માં રાજ્યની શાળાઓમાં ગીતાનું શિક્ષણ અપાશે. તો મહત્વનું છે કે આવનારી પેઢીને ગીતાનું જ્ઞાન આપવામાં આવશે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ગૃહમાં આ સંકલ્પ રજૂ કર્યો છે, જે વિધાનસભામાં વગર કોઈ વિરોધે આ સંકલ્પ પસાર થયો છે. તો બાળકોમાં નાનપણથી જ સત્ય, સજીવન સંસ્કૃતિ અને સહિષ્ણુતાના ગુણો ખીલે એ જ નિર્ધારને લઈને ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે આ નિર્ણય લેવાશે. વધુ વિગત માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા આપણી સાથે સ્ટુડિયોથી લાઈવ જોડાઈ ગયા છે. જી દીપક, જે રીતે પ્રફુલ પાનસેરિયા આ સંકલ્પ મૂક્યો છે ગૃહમાં અને ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે ગીતા ભણાવવામાં આવશે, આ સંકલ્પ વગર કોઈ વિરોધે પસાર થયો છે, શું માહિતી પ્રાપ્ત થઈ રહી છે?
ચોક્કસથી તન્નુ, જે રીતે મહત્વનું જોવા મળી રહ્યું છે કે વિધાનસભા ગૃહની અંદર મહત્વનો સંકલ્પ છે તે પસાર થયો છે અને તે પણ વગર વિરોધે. અત્યાર સુધી જોવા મળ્યું છે કે જ્યારે પણ કોઈ સંકલ્પ પસાર થતો હોય છે તો તેનો વિરોધને વંટોળ છે તે જોવા મળતા હોય છે. ક્યાંક કાળા વાવટા ફરકાવી અથવા તો તેનો સખતમાં સખત સૂત્રોચ્ચાર કરી અને વિરોધ છે તે જોવા મળતો હતો. પરંતુ શિક્ષણ નીતિને લઈને એક મહત્વનો સંકલ્પ છે જે શિક્ષણ પ્રધાન છે તેઓએ પસાર કર્યો હતો અને તેનો વગર વિરોધે છે તે આ સંકલ્પ પસાર થયો છે. મહત્વનું છે કે ધાર્મિક જ્ઞાન બાળકોમાં આપવા માટે, વિદ્યાર્થીઓને આપવા માટે, આવનારી પેઢીને આપવા માટે આ મહત્વનો સંકલ્પ છે તે પસાર થયો છે. મહત્વનું જોઈ શકાય છે કે ધોરણ 6 થી 12ના જે રાજ્યના જેટલી પણ શૈક્ષણિક સંસ્થાઓ છે, શાળાઓ છે, ત્યાં આ શિક્ષણ છે તે લાગુ પડશે અને બાળકોને જે તેના પાઠ છે તે ભણાવવામાં આવશે. આ જ બાબતને લઈને આજે મહત્વની આ ચર્ચા છે તે જોવા મળી હતી કે જ્યારે આ શિક્ષણ પ્રધાન છે તેઓએ આ સંકલ્પ પસાર કર્યો હતો અને કોઈપણ જાતના વિરોધ વગર તેને પસાર થવા પામ્યો હતો. ત્યારે મહત્વના આ સમાચાર છે શિક્ષણ નીતિને લઈને, કારણ કે આવનારું જે પેઢી છે, આવનારા જે શિક્ષણની અંદર તેના પાઠ ઉમેરાશે, એટલે કે બાળકો અને વિદ્યાર્થીઓની અંદર ધાર્મિકતાનું શિક્ષણ છે તે જોવા મળશે. ત્યારે આ જ બાબતને લઈને હાલ તો જો વાત કરવામાં આવે તો અનેક હિન્દુ સંગઠનો છે તેઓની અંદર પણ ખુશી છે તે જોવા મળી છે અને આવનારું જે જોઈ શકાય છે તેની અંદર પણ જો મહત્વની બાબત છે કે આવનારા ભવિષ્યની અંદર વિદ્યાર્થીઓ છે કે તેઓની અંદર જે સત્યની, અહિંસાની જે વાતો છે તેના પાઠ છે તેનું જે પઠન કરશે અને ત્યારબાદ તેઓનું જે ઉમદા કાર્ય છે તે પણ જોઈ શકાય છે. તો આ જ મહત્વની જે છે આજે ગૃહની અંદર રહી ચર્ચા કે જેની અંદર આ જે શિક્ષણ પ્રધાન છે તેઓએ આ જે ગીતાના જે પાઠ છે તે ભણાવવામાં આવશે, ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓને આવશે તેનો સંકલ્પ છે તે પસાર કર્યો હતો. જી તનુ.
જે દીપક, ચોક્કસથી જે રીતે આ સંકલ્પ પસાર કરવામાં આવ્યો છે ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે, શાળાના સંચાલકો તરફથી આ સંકલ્પને કઈ રીતે તે લોકો જોઈ રહ્યા છે, કેમ કે વિદ્યાર્થીઓ માટે આ એક મહત્વનો નિર્ણય કહી શકાય.
જો અત્યારથી જ જો વાત કરવામાં આવે તો જ્યારે આ સંકલ્પ પસાર થયો ત્યારબાદ અનેક સંસ્થાઓ હતા કે જેઓએ આને વધાવી લીધા હતા. તેની સાથે જો વાત કરવામાં આવે તો અત્યાર સુધી જે શાળાઓ છે તેનું જો શિક્ષણ કાર્યની પણ વાત કરવામાં આવે તો જ્યારે આ શિક્ષણ કાર્ય શરૂ થતું હોય છે ત્યારે એક પ્રાર્થનાના પઠનથી શરૂ થતું હોય છે, એટલે વિદ્યાર્થીઓની અંદર ધાર્મિકતા અને તેના જે લઈને સત્યતા પ્રસરે તેને લઈને જ કાર્ય છે તે શિક્ષણ કાર્યનું રહેતું હોય છે. ત્યારે તેની અંદર વધુ એક ઉમેરો છે તે જોવા મળ્યો છે. વિધાનસભા ગૃહની અંદર જે સંકલ્પ પસાર થયો છે અને તે છે કે ધોરણ 6 થી 12ના જે વિદ્યાર્થીઓ છે તેઓને ગીતાનું જે પઠન છે તે કરવામાં આવશે, તેના પાઠ છે તેનો ઉમેરો કરવામાં આવશે. ત્યારે આ સમગ્ર જે બાબત છે તેને લઈને શાળાના સંચાલકો છે તેઓએ પણ વધાવી લીધો હતો. તેની સાથે કેટલાક વિદ્યાર્થીઓ છે તેઓએ પણ પોતાની પ્રતિક્રિયાઓ છે તે આપી હતી. અનેક હિન્દુ સંગઠનો છે તેઓએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને હાલ આ જે શિક્ષણને લઈને એક મહત્વના સમાચાર છે તે જોવા મળ્યા છે. જી તનુ.
જી દીપક, આ સંકલ્પને લઈને વિદ્યાર્થીઓના વાલીઓ તરફથી શું પ્રતિક્રિયા મળી રહી છે? કેમ કે ધોરણ 6 થી 12ના વિદ્યાર્થી કહી શકાય, જ્યારે વિદ્યાર્થી તેમના શિક્ષણમાં ઘણું એવું શીખતો હોય છે, વાલીઓ તરફથી શું પ્રતિક્રિયા મળી રહી છે?
ચોક્કસથી તન્નુ, જે રીતે જ્યારે આ સંકલ્પ છે તેને પસાર થવા પામ્યો અને ત્યારબાદ તેના સમાચાર છે તે વાયુ વેગે પ્રસર્યા. ત્યારબાદ જો વાત કરીએ તો સૌપ્રથમ હિન્દુ સંગઠનો છે તેઓની પણ પ્રતિક્રિયાઓ છે તે જોવા મળી હતી. તેની સાથે જો વાત કરીએ તો શાળા સંચાલકો છે તેઓની પણ અનેક પ્રતિક્રિયાઓ સામે આવી હતી. ત્યારે મહત્વનું રહ્યું કે વિદ્યાર્થી અને તેઓના વાલીઓની પ્રતિક્રિયા છે તે પણ જોવા મળી છે. ત્યારે હાલ તો આ તમામ એક મત થઈ અને પોતે આ છે સંકલ્પ છે તેને વધાવી રહ્યા છે. જે રીતે ગૃહની અંદર પણ કોઈપણ જાતના વિરોધ વગર આ આખો સંકલ્પ છે તે પસાર થવા પામ્યો હતો. તે જ રીતે જો વાત કરવામાં આવે તો જે આ શાળાના સંચાલકો, ત્યારબાદ વિદ્યાર્થીઓ અને તેઓના વાલીઓ છે તેઓએ પણ આ નિર્ણય છે, સંકલ્પ છે તેને વધાવી લીધો છે. જી.
જી દીપક, ચોક્કસથી જે આ સંકલ્પ પસાર કરવામાં આવ્યો છે તેને લઈને વિદ્યાર્થીઓ ભારતીય સંસ્કૃતિના વારસાથી પણ પરિચિત થવાના છે. વિદ્યાર્થીઓ તરફથી શું પ્રતિક્રિયા મળી રહી છે?
ચોક્કસથી તનુ, જે પહેલાંથી જ જો વાત કરવામાં આવે તો જ્યારે પણ શિક્ષણ કાર્ય શરૂ થતું હોય છે ત્યારે પ્રાર્થનાથી શરૂ થતું હોય છે અને ત્યારબાદની જો વાત કરવામાં આવે તો હવે જે તેની અંદર વધારો થશે એટલે કે ધાર્મિકતા છે તે વધારો થશે અને તેને લઈને જ એક મહત્ત્વનો આ સંકલ્પ છે તે જોવા મળી રહ્યો છે કે ગીતાનું જે પઠન છે તેના પાઠ છે તે ઉમેરાશે ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓના, એટલે ચોક્કસથી તેઓના ધાર્મિકતાનું જ્ઞાન છે તે તેઓની અંદર પ્રસરશે. ત્યારબાદ જે તેની વાત કરવામાં આવે તો ઇફેક્ટ છે તે પણ વિદ્યાર્થીઓની અંદર જોવા મળશે. ત્યારે હાલ તો આ વિદ્યાર્થીઓએ આ સંકલ્પ છે તેને વધાવી લીધો છે અને આગામી સમય છે તેનું પઠન બી કરી અને તેનો પરિણામ છે તે પણ તે જોશે. જી તનુ.
જી દીપક, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સંકલ્પ જે છે તે ગૃહમાં રજૂ કર્યો છે, જેને વગર કોઈ વિરોધે આ સંકલ્પને પસાર કરવામાં આવ્યો છે. કહી શકાય કે ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓને ગીતાના પાઠ ભણાવવામાં આવશે. તમામ વિદ્યાર્થીઓ, જો વાત કરીએ તો વિદ્યાર્થીઓ સહિત વાલીઓ હોય કે પછી શાળાના સંચાલકો, દરેક લોકો આ ગીતાના પાઠ જે ભણાવવાના છે તેને લઈને ઉત્સુક જોવા મળી રહ્યા છે, કેમ કે આનાથી વિદ્યાર્થીઓ ભારતીય સંસ્કૃતિના વારસાથી પણ પરિચિત થવાના છે. વિધાનસભામાં વગર કોઈ વિરોધે આ સંકલ્પ પસાર થયો છે.